કક્ષાના ઉર્જા મંત્રી કૌશિકભાઈ વેકરિયા અમરેલીની બજારમાં ખરીદી માટે નીકળ્યા. અમરેલીના ટાવર ચોકમાં વેપારીઓ સાથે તેમણે શુભેચ્છા મુલાકાત લીધી. દિવાળીની શુભકામના પાઠવી સ્થાનિકોને નાના વેપારીઓ પાસેથી ખરીદી કરવાની અપીલ કરી. કૌશિક વેકરિયાએ પણ રંગોળીના કલર, દીવડા જેવી વસ્તુઓની ખરીદી કરી. આ સમયે સાંસદ ભરત સુતરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી પણ તેમની સાથે હાજર રહ્યા.
ખાસ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબને આપણે ખૂબ ખૂબ શુભેચ્છા આપવી પડે કે જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સમગ્ર ભારતની અંદર વોકલ ફોર લોકલનો જે આપને નારો આપવામાં આવ્યો છે, અનુસંધાને આપણા લોકો દ્વારા જે આપણી વસ્તુ બનાવવામાં આવતી હોય એમની પાસે ખરીદવી જોઈએ. એ માધ્યમથી આજે અમે અમારા સાંસદ આદરણીય ભરતભાઈ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય અતુલભાઈ અને સમગ્ર ટીમ સાથે અમે અમરેલીની બજારમાં દિવાળીની બધાને વેપારીઓને શુભકામના પાઠવવા અને સાથોસાથ વોકલ ફોર લોકલનું જે સૂત્ર છે એને સાર્થક કરવા માટે સ્થાનિક વેપારીઓ પાસેથી ખરીદી કરી શકાય અને એમને આપણે પ્રોત્સાહિત કરી શકવી, એ અનુસંધાને આજે માર્કેટમાંથી ખરીદી કરી આ સમગ્ર ટીમ સાથે રહી અને નવા વર્ષની બધાને હું હૃદયપૂર્વકની પણ શુભકામના આપું આપું છું. આવનારું નવું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય અને સમૃદ્ધિમય નીવડે એવી નાગનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના પણ કરું.